નમસ્તે શ્રોતા મિત્રો, આજના વિડીયોમાં આપણે ચોમાસાનો પ્રથમ પૂર્વાનુમાન અને કેવું રહેશે બે હજાર ચોવીસનું ચોમાસું અને ક્યાં પડશે વધારે વરસાદ, આ વિશેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આ વિડીયોને લાઇક કરજો અને આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો. તો મિત્રો, ભારતમાં આગામી બે મહિના બાદ શરૂ થનારા ચોમાસાનું પ્રથમ પૂર્વાનુમાન Asia Pacific Economic Corporation Climate સેન્ટરે જાહેર કર્યું છે. ગુજરાત સહિત દેશમાં બે મહિના બાદ એટલે કે જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થવાની શક્યતા છે. એ પહેલાં ભારતીય હવામાન વિભાગ પણ ચોમાસાનું પૂર્વાનુમાન જાહેર કરશે. ભારતમાં ચોમાસાના ચાર મહિના દરમિયાન આશરે વર્ષના કુલ સિત્તેર ટકા જેટલો વરસાદ થતો હોય છે અને ખરીફ તથા રવિ પાકની સિઝન ચોમાસાના આ ચાર મહિના પર આધારિત હોય છે. Asia Pacific Economic Corporation Climate સેન્ટરે સમગ્ર વિશ્વમાં એપ્રિલથી જૂન અને જુલાઈથી સપ્ટેમ્બરમાં વરસાદ કેવો પડશે તેનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. હાલના નવા પૂર્વાનુમાન મુજબ પ્રશાંત મહાસાગરમાં સર્જાયેલું અલનીનો જૂન મહિનો આવતા સુધીમાં નબળું પડવાની શક્યતા અને લા નીનાની સ્થિતિની શરૂઆત થઈ જશે. તેમજ મિત્રો, આગામી ચોમાસું કેવું રહેશે અને પૂર્વાનુમાન શું છે આ વિશે પણ આપણે વિસ્તારથી વાત કરીએ તો Asia Pacific Economic Corporation Climate સેન્ટરે જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે તે પ્રમાણે ભારતમાં જુલાઈથી સપ્ટેમ્બર મહિનાની વચ્ચે સામાન્ય કરતાં વધારે વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે જૂન મહિના પછી અને બાકીના ત્રણ મહિનામાં દેશના મોટાભાગના વિસ્તારોમાં અને ખાસ કરીને મધ્ય તથા પશ્ચિમ અને દક્ષિણ ભારતના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. તેમજ મિત્રો, એપીસીસીએ જુલાઈથી સપ્ટેમ્બર મહિનાના ગાળા માટેના પૂર્વાનુમાનમાં જણાવ્યું છે કે પૂર્વ આફ્રિકાથી અરબી સમુદ્ર, ભારત, બંગાળની ખાડી, ઇન્ડોનેશિયા, કેરેબિયન સમુદ્ર, ઉષ્ણકટિબંધીય ઉત્તર એટલાન્ટિક, દક્ષિણ ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ દક્ષિણ પ્રશાંત મહાસાગરમાં સામાન્ય કરતાં વધારે વરસાદ થવાની શક્યતા વધારે છે. તેમજ એપીસીસીએ પૂર્વાનુમાનનો એક નકશો પણ જારી કર્યો છે. તે મુજબ ભારતના મોટાભાગના વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા છે, જ્યારે પશ્ચિમ ભારત અને અરબી સમુદ્રના વિસ્તારોમાં થોડા વધારે વરસાદની શક્યતા છે. આ પૂર્વાનુમાન મુજબ અને નકશામાં આપેલી માહિતી પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં પણ આ વર્ષે સામાન્ય કરતાં વધારે વરસાદ થવાની ધારણા છે. તેમજ મિત્રો, શું ભારતના ચોમાસા પર અલનીનોની અસર પડશે આ વિશે આપણે જાણીએ તો બે હજાર ત્રેવીસનું વર્ષ સમગ્ર દુનિયામાં ગરમ જોવા મળ્યું અને તેનું એક કારણ પ્રશાંત મહાસાગરમાં સર્જાયેલી અલનીનોની સ્થિતિ પણ હતી. ભારતમાં બે હજાર ત્રેવીસના ચોમાસા પર પણ અલનીનોની અસર જોવા મળી હતી અને ઓગસ્ટ તથા સપ્ટેમ્બરમાં અનેક વિસ્તારોમાં સામાન્ય કરતાં ખૂબ ઓછો વરસાદ પડ્યો હતો. પચીસ માર્ચના રોજ ક્લાઇમેટ પ્રિડિક્શન સેન્ટરે અલનીનોની અપડેટ જાહેર કરી છે અને તેમાં કહ્યું છે કે એપ્રિલથી જૂન મહિનાની વચ્ચે અલનીનોની સ્થિતિ નબળી પડીને ન્યુટ્રલમાં ફેરવાઈ જવાની શક્યતા છે. ઉપરાંત બાસઠ ટકા એવી શક્યતા છે કે જૂનથી ઓગસ્ટ દરમિયાન લાનીનાની સ્થિતિ જોવા મળી શકે છે. આ મહિનાઓ દરમિયાન ભારતમાં ચોમાસું શરૂ હશે.
તેમજ પ્રશાંત મહાસાગરમાં જ્યારે અલનીનો હોય ત્યારે ભારતના ચોમાસા પર તેની પ્રતિકૂળ અસર જોવા મળે અને સામાન્ય રીતે વરસાદ ઓછો પડતો હોય છે. જ્યારે લા નીના હોય છે ત્યારે ભારતમાં ચોમાસું સારું જોવા મળતું હોય છે અને વરસાદ પણ વધારે વરસતો હોય છે. તેમજ મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ક્યારે થશે આના વિશે વધારે વાત કરીએ તો ભારતમાં ચોમાસાની શરૂઆત સામાન્ય રીતે પહેલી જૂનના રોજ જોવા મળતી હોય છે અને કેરળમાંથી ચોમાસું દેશ પરથી આગળ વધવાનું શરૂ કરે છે. કેરળથી શરૂ થયેલું ચોમાસું ગુજરાત સુધી પહોંચતા લગભગ પંદર દિવસ જેટલો સમય લાગતો હોય છે. જ્યારે બે હજાર ત્રેવીસમાં દેશમાં ચોમાસાની શરૂઆત આઠ દિવસ મોડી જોવા મળી હતી, એટલે કે આઠ જૂનના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ હતી. બે હજાર ત્રેવીસનું ચોમાસું દસ દિવસ મોડું બેઠું હતું અને પચીસ જૂનના રોજ તે ગુજરાતમાં પહોંચ્યું હતું. જોકે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત પહેલાં જ કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળ્યો હતો. એટલે આ વર્ષ સ્થિતિ સામાન્ય રહી તો ગુજરાતમાં પંદર જૂનની આસપાસ જ ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે, પરંતુ તેની આગાહી કે પૂર્વાનુમાન આટલું વહેલું કરવું મુશ્કેલ હોય છે. તો મિત્રો, આ હતું ચોમાસાનું પ્રથમ પૂર્વાનુમાન અને કેવું રહેશે બે હજાર ચોવીસનું ચોમાસું અને ચોમાસા દરમિયાન ક્યાં પડશે વધારે વરસાદ, આ વિશેની તમામ વિસ્તૃત માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.